ભાયાવદર ભાજપમાં ભડકો બેઠક માટે ચૂંટણી યોજાશે અગાઉ કોંગ્રેસ માંથી ભાજપમાં જોડાયેલ નયન જીવાણી સહિત ઓગણીસ ભાજપના કાર્યકરોએ કોંગ્રેસ માંથી ઉમેદવારી પત્રક ભર્યું ભાજપ પક્ષ સસ્પેન્ડ કરે તે પહેલા જ ભાજપ પક્ષ માંથી જાતે સસ્પેન્ડ થઈ કોંગ્રેસ માંથી ઉમેદવારી પત્રક ભર્યા ગત ધારાસભ્યની ચૂંટણી વખતે સી આર પાટીલ અમને કમલમ ખાતે ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા ભાઈ આવદર સ્થાનિક ભાજપે સ્વીકારતા નહીં અને કાયમી માટે અપમાન કરતા હોય છે તેથી નારાજ થઈ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યા વારંવાર સ્થાનિક જૂના ભાજપના કાર્યકરો દ્વારા મારું અપમાન કરતા છતાં અમે પાર્ટીનું ઘણું કામ કર્યું છે તેવું નયન જીવાણીએ જણાવ્યું સ્થાનિક ભાજપ દ્વારા વારંવાર અપમાન કરતા હોય અને નગરપાલિકા સ્થાનિક ચૂંટણીમાં અમને દૂર રાખતા કંટાળીને ભાજપ છોડી કોંગ્રેસમાં છોડાઈ ઉમેદવારી નોંધાવી અમને ભાજપ સસ્પેન્ડ કરે તે પહેલા જ ભાજપને સસ્પેન્ડ કરી કોંગ્રેસમાં ભર્યા ફોર્મ ભાજપ કાર્યકર નયન જીવાણી સહિત ઓગણીસ કાર્યકરોએ ભાજપને છોડી કોંગ્રેસ ઉમેદવારી પત્રક ભર્યા ભાયાવદર માં અચાનક ભાજપમાં ભડકો થતા વાતાવરણ ગરમાયું ભાયાવદર પૂર્વ નગરપાલિકા કોંગ્રેસ પ્રમુખ રહી ચૂક્યા છે ત્યારબાદ ભાજપમાં કાર્યકરો સાથે જોડાઈ ગયેલ અને ભાજપ પ્રમુખ તરીકે એક વર્ષ જેટલું શાસન કર્યું નયન જીવાણી પક્ષને બ્લેકમેલ કરવાની કોશિશ કરી રહ્યા હતા તેઓ ઇન્દ્ર વિજય

ભાજપમાંથી પાર્ટી છોડે એટલે સ્વાભાવિક ગમે નહીં એટલે આક્ષેપ કરે છે તેવું લલિત વસોયાએ જણાવ્યું ભાયાવદર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના ઓગણીસ જેટલા આગેવાનો આજે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીની અંદર ભયડા છે અને અમારી ટીમ સાથે સંકલન કરી અને અમે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ નયનભાઈ એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે નયનભાઈ અને એની ટીમના સૌ સભ્યોને ભાજપ સસ્પેન્ડ કરશે હજુ કર્યા છે કે નહીં મને ખબર નથી પરંતુ ભાયાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે આગેવાનો હતા એમાંથી એસી ટકા જેટલા આગેવાનો આજે વિધિવત રીતે ભાજપ છોડી અને અમારી સાથે જોડાયા છે નયનભાઈ કોંગ્રેસ પાર્ટીમાં હતા ગઈ નગરપાલિકાની ચૂંટણી વખતે કોંગ્રેસ પાર્ટીએ એમને મેન્ડેટ આપ્યું હતું નયનભાઈ જીતતા હતા નયનભાઈને અમે પ્રમુખ બનાવ્યા હતા અને અમારા પૂર્વ પ્રમુખ પણ ભારતીય જનતા પાર્ટી છોડીને ફરીથી અમારી સાથે આવ્યા છે અને અમે એને આવકારીએ છીએ એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગમે તે કહે પરંતુ બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે પાર્ટી છોડે એટલે કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય એ પક્ષ છોડનારા એના આગેવાનો કાર્યકર્તાઓ ઉપર આક્ષેપ કરે ભારતીય જનતા પાર્ટીના પ્રભારીએ કીધું છે અમારા કોઈ કોંગ્રેસના પક્ષ પલટો કરે તો અમે પણ એ જ કહીએ મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ગુલાબસિંહ ચુડાસમા ભાયાવદર મંડળ પ્રતિનિધિની જવાબદારી અને જામકંડોણા તાલુકા ભાજપના પ્રભારી તરીકે મારી જવાબદારી છે અત્યારે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ લગભગ એકોતેર કરતા વધારે ઉમેદવાર માગણીદાર હતા અને એમાંથી બધા ઉમેદવારની સેન્સ લીધી અને એ સેન્સના બાદ પાર્ટીને જે યોગ્ય લાગ્યા અને પાર્ટી જેને સમાવેશ કરી શકતા હતા કારણ કે ટિકિટ ચોવી જ હોય માગણીદાર તો અમારા દરેક કાર્યકર્તા હોય ને એને હક હોય પણ પાર્ટીએ દરેક જ્ઞાતિના સમીકરણ દરેક જાતિના સમીકરણ ઓબીસી અનુસૂચિત પાટીદાર સમાજ અન્ય ઉજળિયા સમાજ બધાનો સમાવેશ કરી અને એક સરસ મજાનો ગુલદસ્તો કરી અને ચોવીસે ચોવીસ ટિકિટ ભારતીય જનતા પાર્ટી એના જે કાર્યકર્તા છે મૂળ કાર્યકર્તા એને આપી છે મારે એ બાબતમાં એટલું જ કહેવાનું છે કે જે લોકો પાર્ટી બદલાવતા હોય એમાં બે હાજર સાત પછી બસપામાં માં ગયા તે પછી કોંગ્રેસમાં ગયા તે પછી ભાજપમાં આવ્યા પાછા કોંગ્રેસમાં ગયા જેને દર વખતે ચૂંટણી આવે એટલે પાર્ટી ને બ્લેકમેલ કરવાની આગેવાનોને બ્લેકમેલ કરવાના સર શાહી ચલાવવાની અને જો એને એ સર શાહીમાં પાર્ટી ન માને તો બ્લેકમેલ કરવાની પાર્ટી બદલાવવાની અને બીજું અમે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા છીએ અમારી જ્યારથી કારકિર્દી શરૂ થઈ ત્યારથી આજ સુધી અમે ભાજપમાં કામ કર્યું નંબર એક અને બીજું કોઈ આવીને એમ કહેતું હોય કે આને દસ દેતા હતા ને ઓને ચૌદ દેતા હતા આ બધી મનઘડત વાતો છે ને મારે એટલું કહેવું છે કે અમને એક પણ ટિકિટ ન આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટીનું કામ કરીએ અને અમારા બધા કાર્યકર્તાઓને ટિકિટ આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટીનું કામ કરીએ કારણ કે અમે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જોડાયેલા છીએ વિકાસથી જોડાયેલા છીએ તમારું નામ નયનકુમાર જ જીવાણી પૂર્વ પ્રમુખ ભાયાવદર નગરપાલિકા એના માટે અમે સી આર સાહેબે गत ધારાજપની ચૂંટણીની નિયંદર રમને કોમલમમાં બોલાવી અને સહકારી મંડળીને ભાયાવદર નગરપાલિકા સહિત પચાસ પાંચસો કાર્યકર્તા સાથે અમને ખેસ પહેરાવેલા હતા ત્યારે પાયાવદર સ્થાનિક ભાજપના નેતાઓ અમને સ્વીકારવા તૈયાર નથી તે પર ત્યારબાદ ભાયાવદરમાં અમે ભાજપના ખેસ પહેરવા છતાં પ્રદેશ ભાજપ પ્રમુખે અમને ખેસ પહેરાવ્યા છતાં આ લોકો અમને સ્વીકારતા નહોતા અને વારંવાર જ્યારે ત્યારે અમારું અપમાન કરેલ છે તેમ છતાં પાર્ટીના વફાદાર સૈનિક થઈ લોકસભાની ચૂંટણી કે જ્યારે જ્યારે વાવાઝોડાની બાબત હોય લોકસભાની ચૂંટણી હોય કે જ્યારે જ્યારે પાર્ટીએ અમને જે જવાબદારી સોંપી છે એમાં અમે પરિપૂર્ણ નીકળ્યા છે લોકસભાની ચૂંટણીમાં બૂથ નંબર જે અમને આપ્યા હતા એમાં અમે બધા કરતાં જાજામાં જાજી લીડ ચૌદ બૂથ છે ભાયાવદરમાં બધાથી જાજામાં જાજી લીડ હું મારા બુથમાંથી અમે ભાજપને આપેલી છે તેમ છતાં વારંવાર અમારું અપમાન કરી અમારી સાથે ધારાસભ્યશ્રી અને જિલ્લા ભાજપ ઉપલેટા રાજકોટ જિલ્લા ભાજપના આગેવાનોનું પણ એમણે અપમાન કરેલ છે વારંવાર અને અમને સ્વીકારેલ નથી ત્યારે આજે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી ત્યારે ભાજપને અમે બધી બાબતની રજૂઆત કરેલી છે એ સિવાય ગત હજી છ મહિના પહેલાં ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણી ગઈ ત્યારે અમે અમારી સામે જૂની ભાજપ પર આવે આમ આદમી પાર્ટી ભાજપ અને કોંગ્રેસ ત્રણ આરે ગઠબંધન કરીને આવ્યા પણ તોય અમને અઢીસો અઢીસો મતે જૂની ભાજપના ઉમેદવારોને હાર આપી અમે રિઝલ્ટ આપ્યું છે ભાજપને તેમ છતાં લોકો પ્રાઇવેટ પેઢી જેવું વર્તન કરીને વારંવાર અમારું અપમાન કરે છે અને સાથે પ્રદેશ ભાજપે અમારી માગણી ન સ્વીકારી તે માટે અમે ભાજપ સસ્પેન્ડ અમને કરે એ પહેલાં અમે ભાજપને સસ્પેન્ડ કરીએ છીએ અમારા કાયદેસરના ઓગણીસ કાર્યકર્તા અને બીજા જે જૂના પાંચ ભાગ કોંગ્રેસમાં હતા તે અમારા જૂના સભ્ય જ છે ચૂંટાયેલા ચૂંટાયેલા જે ચાલુ બોડીના ચૂંટાયેલા સભ્ય હતા એ પાથી અને ઓગણીસ જણા અમે એટલે અમારી આખી જૂની કોંગ્રેસની બોડી હતી અને સાથે લઈ અમે કોંગ્રેસમાં જોઈન્ટ કરી અને અમારી ઉમેદવારીપત્ર ચોવીસે ચોવીસની છ વોર્ડમાં ભરેલી છે